મંગલમ દ્વારિકાધીશ શ્રીલાલ પ્રભુ મંગલમ, મંગલમ વલ્લભાધીશો મંગલમ વિઠ્ઠલેશ્વર મંગલમ હરિદાસસ્તુ મંગલમ શ્રીકૃષ્ણપ્રિય મંગલમ વ્રજભૂમિશ્ચ મંગલમ પુષ્ટિમંગલમ. બોલીએ શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી, શ્રી વલ્લભાધીશ કી. ખીજડીયા ગામના તથા બહારથી પધારેલા આપ સૌ વલ્લભ ચરણાનુરાગી ભગવદી વૈષ્ણવો, ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં આજ્ઞા કરી, ધર્મ એવ હતો હંતિ ધર્મો રક્ષતિ રક્ષિત. તમે તમારા ધર્મને હણશો તો ધર્મ તમને હણી નાખશે, અને તમે ધર્મની રક્ષા કરશો તો ધર્મ દરેક પરિસ્થિતિમાં તમારી રક્ષા કરશે. ધર્મ હણી નાખે કઈ રીતે? જે ઘરમાં ધર્મનું આચરણ ના હોય ત્યાં ક્યારે ભગવાન ના બિરાજે, એટલે પ્રભુ ના બિરાજે, એના ઘરમાં કલયુગનો વાસ હોય. કલી એટલે કલહ, ક્લેશ. આજે ઘરમાં ક્લેશ, કંકાસ, માણસ આજે ચિંતા અને ડિપ્રેશનમાં જીવી રહ્યો છે, અનેક પ્રકારના શારીરિક રોગો હેરાન કરી રહ્યા છે, આર્થિક સમસ્યાઓ ક્યારે ઊભી થઈ રહી છે. આ બધો કાલનો પ્રભાવ છે. એટલા માટે જ ભગવાને કહ્યું, સ્વધર્માન નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. પોતાના ધર્મનું આચરણ કરતા કરતા મૃત્યુ આવે તો પણ શ્રેષ્ઠ છે. ધર્મ એટલે શું? આપણે લોકો મોટે ભાગે સંપ્રદાયને જે ધર્મ માની લઈએ છીએ. કોઈ એમ પૂછે તમે કયા ધર્મના, તો કે અમે શ્રીનાથજીવાળા, તો કોઈ કે અમે સ્વામિનારાયણ, તો કોઈ કે અમે જૈન, તો કોઈ કે અમે પ્રણામી. સંપ્રદાય જુદી વસ્તુ છે અને ધર્મ જુદી વસ્તુ છે. સંપ્રદાન ધાતુ પરથી સંપ્રદાય શબ્દ પડ્યો. જે ભગવાનના અંશાંશાવતાર આચાર્યો થયા, જે ભગવાને કહ્યું ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે, તે ધર્મનું સ્થાપન કરવા માટે ભગવાને પોતાના અંશાંશાવતાર આચાર્યો પ્રગટ કર્યા અને આચાર્યોએ પોતાનું વિશિષ્ટ તત્વદર્શન આ જગતને આપ્યું. એ જીવવાની પ્રણાલી એટલે સંપ્રદાય. એક પોતાનું તિલક હોય, પોતાની દીક્ષા પદ્ધતિ હોય, સંપ્રદાયના ઈષ્ટ હોય, સંપ્રદાયની કંઠી પરંપરા હોય.
પણ ધર્મ એટલે ધારણા ધર્મ ઇત્યાહુ ધર્મો ધારયતે પ્રજા. પ્રત્યેક વ્યક્તિ જેને ધારણ કરે તે ધર્મ. જુદી જુદી વ્યાખ્યાઓ. કોઈ કહે કે જીવાત્માને પશુમાંથી માનવી બનાવે એ તત્વ ધર્મ. કોઈ કહે છે માનવીના જીવનનો સર્વ પ્રકારે વિકાસ સાધે ધર્મ. તો કોઈ કહે છે જીવાત્માને પરમાત્મા સુધી પહોંચાડનારું પરિબળ એટલે ધર્મ. ધર્મ શબ્દનો સૌથી સરળ અર્થ અને વ્યાખ્યા, ધર્મ એટલે આપણું કર્તવ્ય. જે જવાબદારી આપણી છે, જે આપણું કર્તવ્યનું પરિપાલન કરવાનું છે એ ધર્મ. બે પ્રકારના ધર્મ છે અને એ ધર્મ આપણે જીવવા જોઈએ, દેહ ધર્મ અને આત્મધર્મ. પ્રત્યેક વ્યક્તિને આ બે જવાબદારી છે. દેહ ધર્મ એટલે માણસનું શરીર મળ્યું છે. જેમ એક પશુ હોય તો એ પ્રકૃતિદત્ત સ્વભાવના અનુસાર ચારે બાજુ વિચરતો હોય, પણ માણસનું શરીર મળ્યું તો એક માનવી તરીકે આપણી જે જે જવાબદારી છે એ આપણો માનવ ધર્મ, એ દેહ ધર્મ છે. વર્ણાશ્રમ ધર્મનું પાલન કરવું. તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર જે વર્ણમાં છો, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, જે આશ્રમનું તમે વહન કરો છો. દાખલા તરીકે આપણો ગૃહસ્થાશ્રમ અત્યારે છે, તો ઘરમાં વડીલો માતા પિતા છે, એમની સેવા કરવી, ઘર પરિવાર કુટુંબનો નિર્વાહ કરવો. સમાજમાં આપણે રહીએ છીએ, સમાજનું આપણા પર કંઈ ઋણ છે, એમની સેવા કરી સમાજનું ઋણ ચૂકવવું. એકબીજાને આપણે મદદરૂપ થઈએ, એકબીજા સાથે હળીમળી સદભાવનાથી રહીએ, અતિથિ આવે તો ઘરમાં એનો સત્કાર થાય. આ બધો આપણો માનવ ધર્મ, વર્ણાશ્રમ ધર્મ છે. અને આત્મધર્મ એટલે માણસનું શરીર એકમાત્ર સાધન છે કે જેનાથી આપણે આપણું આત્મકલ્યાણ સાધી શકીએ. આલોક પણ સુધારી શકાય અને પરલોક પણ સુધારી શકાય. બીજા કોઈ પણ દેહથી એ શક્ય નથી. જો ભગવાને માણસને બનાવ્યો અને પશુને બનાવ્યો, ચાર વસ્તુઓ સરખી મૂકી: આહાર, નિદ્રા, ભય, મૈથુનંચ સામાન્ય મેતત પશુભી નરાણામ. પશુ આખો દિવસ રખડે, ચરે, પોતાનું પેટ ભરે. શું ખાવું શું ના ખાવું પશુમાં વિવેક ન હોય, પણ માણસને ખબર હોય કે મારે શું ખાવું જોઈએ ને શું ના ખાવું જોઈએ. માણસ ગમે ત્યાં મોઢું ના નાખે. નિદ્રા, થાકીને પશુઓ અંગે માણસ પણ થાકે એટલે નિદ્રાધીન થાય. ત્રીજું ભય. પશુઓ બે કારણથી ગતિ કરે, ભૂખ અને ભય. ભૂખ લાગે એટલે ખાવા માટે ઊભો થાય ને લાકડી બતાવો તો ભયથી ભાગે. છેવટે મૃત્યુનો ભય બધાને સતાવતો હોય.
ચોથું, પ્રજાની ઉત્પત્તિ જેમ પશુઓ કરે, માણસ પણ પ્રજાની ઉત્પત્તિ કરે છે. તો પશુમાં અને માણસમાં ફરક શું? તો કહ્યું, ધર્મો હિ એકો અધિકો વિશેષ ધર્મેણ હિના પશુભી સમાના. ધર્મ નામની બક્ષિસ ભગવાને માનવીને આપી છે, કોઈ પશુઓ પાસે નથી. કારણ કે માણસને ભગવાને વિવેક બુદ્ધિ આપી છે. એટલે જ કહેવાય પશુ ચરે અને માણસ વિચરે. માણસ બુદ્ધિના કારણે વિચારશીલ છે. આ માતા છે, આ પિતા છે, આ ભાઈ છે, આ બહેન છે, આ પત્ની છે, આ બધો વિવેક માણસમાં હોય, કોઈ બીજા પશુ પક્ષીમાં હોતો નથી. અને એટલા માટે બુદ્ધિથી માણસ વિચારશીલ છે. આ સાચું શું, ખોટું શું, પાપ પુણ્ય, સારું નરસું એ માણસ વિચારે. અને એટલે જ માણસ ધર્મનું આચરણ કરી શકે છે, બીજા કોઈ પશુ નહીં. એટલે એ ધર્મ દ્વારા કેવલ આ માણસનું શરીર જ સાધન છે કે જેનાથી તમે તમારું આલોક પણ સુધારી શકો અને પરલોક પણ સુધારી શકો. બીજા કોઈ પણ શરીરથી એ શક્ય નથી. તો એટલા માટે જે પરંપરાથી તમે દીક્ષિત છો, જે કંઠી બંધાવી છે, એના દ્વારા તમારું આત્મકલ્યાણ સાધી અને પ્રભુની પ્રાપ્તિ સુધી પહોંચવું એ આપણો આત્મધર્મ છે. આ બંનેમાંથી એક પણ ચૂકી જશો તો નહીં ચાલે. હવે ઘણા લોકો એવું કહેતા હોય, જનસેવા એ જ પ્રભુ સેવા છે. સૂત્ર થોડું બદલવું જોઈએ, જનસેવા એ પણ પ્રભુ સેવા છે. એક માનવી તરીકે આપણો ધર્મ છે, આપણા દેહનો ધર્મ છે, પણ કેવલ એમાં રચ્યા પચ્યા રહેશો તો પછી પોતાનું આત્મકલ્યાણ ક્યારે કરશો? ઇંગ્લેન્ડની સમાજ સેવિકા લેડી હેમિલ્ટન આખો દિવસ સમાજ સુધારાના કામમાં વ્યસ્ત રહેતી. 7 વર્ષના એના એકના એક દીકરાએ સિગરેટ પીવી શરૂ કરી. ત્યારે વિચાર્યું કે આ બીજાને સુધારવામાં મારું પોતાનું ઘર તો બગડી રહ્યું છે. Charity begins from home, શરૂઆત મારે મારા ઘરથી કરવી જોઈએ. એમ જનસેવા એ પણ પ્રભુ સેવા. તમે એવું કહેશો કે હું વૈષ્ણવ છું, ઠાકોરજીની સેવા એ મારો ધર્મ છે. તમે ઘરમાં ઠાકોરજીની સેવા કરી રહ્યા હોય ને તમારા ઘરના દરવાજેથી કોઈ ભૂખ્યો દુઃખી માણસ હોય, કોઈ પીડિત હોય, એમને એમ ચાલ્યો જાય અને એને જોઈને તમારું હૃદય ન દ્રવે, તમે એને કંઈ મદદ નહીં કરો તો ઠાકોરજી એવી સેવાથી રાજી નહીં થાય, પ્રભુ પ્રસન્ન નહીં થાય. આ બંને જવાબદારીઓ આપણે નિભાવવી પડશે. એટલા માટે સ્વધર્મા નિધનમ શ્રેય, પોતાના એ સ્વધર્મનું આચરણ ગૌરવપૂર્વક કરતા મૃત્યુ આવે તો પણ શ્રેષ્ઠ છે. ક્યારેક આપણે વિચારવું જોઈએ, મેં શ્રી મહાપ્રભુજીની કંઠી પહેરી છે, હું એક વૈષ્ણવ છું, મારે શું કરવું જોઈએ, મારી શું જવાબદારી? આ માણસનું શરીર એમને એમ નથી મળ્યું.
માણસનું શરીર મળ્યું કંઈક સારા કર્મોના કારણે, પણ પ્રભુની મારા પર કૃપા થઈ ત્યારે શ્રી વલ્લભ દ્વારા મને બ્રહ્મ સંબંધ થયો, ઠાકોરજીએ મારું વરણ કર્યું. હવે મારી જવાબદારી શું છે? વૈષ્ણવ તરીકે મારું કર્તવ્ય શું છે? ક્યારેક બેસીને આપણે ચિંતન કરવું જોઈએ. નહીં તો સમય મળ્યો છે એમને એમ ચાલ્યો જશે. કારણ કે કોઈ ઉત્તમ વસ્તુ આપણને મળી હોય ને, પણ એની ઉત્તમતાનું જ્ઞાન ન થાય તો એ ઉત્તમતાનો અનુભવ પણ ન થાય. માનો કરોડો રૂપિયાનો હીરો તમારી પાસે હોય, એના મૂલ્યનું જ્ઞાન ન હોય તો ધનવાન ના થવાય. માનો તમને પારસમણી મળ્યો હોય પણ તમે એને પથ્થર જ સમજો તો એ શું કામનો? એમ માણસનું શરીર મળ્યું, વૈષ્ણવ કુળમાં અવતાર મળ્યો, પણ તમે તમારી વૈષ્ણવતાને ના સમજતા હોય તો પછી વૈષ્ણવ કુળમાં અવતાર મળ્યો શું કામનો? એટલા માટે બહુ જરૂરી છે. આજે બ્રહ્મ સંબંધ શું છે? મને સવારે કોઈએ કહ્યું હતું કે બ્રહ્મ સંબંધ શું છે થોડું સમજીએ. શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય દૈવી જીવોના ઉદ્ધાર માટે ભૂતલ ઉપર થયું. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય ભગવાન શ્રી કૃષ્ણના મુખાવતાર વૈશ્વાનર અગ્નિ ભારત ભ્રમણ પ્રારંભ કર્યું. ગોકુલ પધાર્યા 14 વર્ષની વયે. શ્રાવણ સુદ એકાદશીના દિવસે સ્વયં ઠાકોરજી પોતે પ્રગટ થયા. કારણ કે શ્રી મહાપ્રભુજી સતત ચિંતન કરતા હતા કે દૈવી જીવોના ઉદ્ધાર માટે મારું પ્રાગટ્ય છે. આ કલયુગનો જીવ કલીના કલમશોથી ઘેરાયેલો છે, અનેક દોષોથી વ્યાપ્ત છે. એટલે પ્રભુની પ્રાપ્તિ વગર બીજા કોઈ પ્રકારે જીવનો ઉદ્ધાર શક્ય નથી. તો દોષોથી ભરેલા જીવને પ્રભુની પ્રાપ્તિ કેવી રીતે થાય? ત્યારે શ્રાવણ સુદ અગિયારસના મધ્યરાત્રિએ સ્વયં ઠાકોરજી પ્રગટ થયા અને 84 અક્ષરનો ગદ્ય મંત્ર શ્રી મહાપ્રભુજીને આપ્યો અને આજ્ઞા કરી કે વલ્લભ, આ મંત્ર જે જીવને આપ આપશો હું એનું વરણ કરીશ અને બ્રહ્મ સંબંધ થશે. આ બ્રહ્મ સંબંધ જ્યારે આપણે લઈએ ત્યારે આપણું સર્વસ્વ પ્રભુના ચરણોમાં સમર્પણ કરી આપણે ભગવાનની શરણાગતિએ જઈએ છીએ, પ્રભુનો આશ્રય કરીએ છીએ. અને જીવ જ્યારે પ્રભુના શરણમાં આવે, પ્રભુનો આશ્રય કરે, ત્યારે પ્રભુનો કૃપા પાત્ર બને છે. કારણ કે આ કલયુગમાં આપણે એવું માનીએ કે કોઈ પણ સાધનો આપણે કરીએ, યજ્ઞ, યમ, નિયમ, તપ, કોઈ મંત્રની માળા, તીર્થયાત્રા, આ બધા સાધનોથી મને ભગવાન મળી જશે તો એ શક્ય નથી. કૃષ્ણાશ્રયમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ કલધર્મિણી. આ કલયુગમાં ભગવાનને પ્રાપ્ત કરવાના બધા માર્ગો નષ્ટ થયા છે.
માર્ગ એટલે મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ પડ્યો. મૃગ એટલે શોધવું, માર્ગ એટલે ભગવાનને શોધવાનો રસ્તો. એટલે પ્રાય દરેક સંપ્રદાય સાથે માર્ગ શબ્દ જોડાયા. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, યોગ માર્ગ, તપ માર્ગ, ભક્તિ માર્ગ, પુષ્ટિ માર્ગ. માર્ગ એટલે પ્રભુને પ્રાપ્ત કરવાનો રસ્તો. કોઈ પણ માર્ગથી પ્રભુ મને મળી જશે એવું નહીં માનશો, કેમ કે ધર્મના આચરણના 6 સાધનો દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા બધું અશુદ્ધ થયું છે. ત્યારે એકમાત્ર સાધન છે કૃષ્ણ એવ ગતિર્મમ, પ્રભુના ચરણ પકડી લો, પ્રભુના ચરણનો આશ્રય કરો, એની કૃપાથી જ તમારો ઉદ્ધાર થશે. બીજો કોઈ સાધના કલયુગમાં નથી. કોઈ માર્ગ એવી ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો ભગવાન મળી જશે. કેવલ અને કેવલ પ્રભુની કૃપા જ સાધન છે કલયુગમાં. એટલા માટે બ્રહ્મ સંબંધ દ્વારા પ્રભુના ચરણોમાં સમર્પણ કરીને આપણે પ્રભુના ચરણોનો આશ્રય કરીએ છીએ. અને ઠાકોરજીનો સ્વભાવ છે, ભાગવતજીના મંગલાચરણમાં જ ભગવાનના સ્વભાવનો પરિચય આપ્યો. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન કેવા? સચ્ચિદાનંદ રૂપ. ભગવાનનો સદંશ એટલે આ જગત, ભગવાનનો ચિદંશ એટલે આપણે જીવ, આનંદ અંશ એટલે આપણી અંદર રહેલો આત્મા. ભગવાન કરે છે શું? વિશ્વોત્પત્યાદિ હેતવે, સૃષ્ટિનું સર્જન, પોષણ અને લય. એનો સ્વભાવ કેવો? તાપત્રય વિનાશાય. જે જીવ પ્રભુના ચરણ પકડે એના ત્રિવિધ તાપ, આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક, આપણી ભાષામાં આધિ વ્યાધિની ઉપાધિ, આ બધું જ ભગવાન હરી લે. એ જીવના પાપ, તાપ અને સંતાપ પ્રભુ હરી લે છે, એટલા માટે ભગવાનનું નામ હરિ છે. ગોપી ગીતમાં ગોપીજનો કહ્યું, પ્રણત દેહિનામ પાપ કર્ષણમ. પ્રણત નત નહીં, કેવલ પ્રભુનામ આપણે ઝૂકીને નમીએ એવું નહીં. નહીં તો નમન નમન મેં ભેદ હે બહુત નમે નાદાન, દગલબાજ દૂના નમે ઓર ચિત્તા ચોર કબાન, એવું નમન નહીં. પ્રણત સંપૂર્ણ રૂપે જે જીવ પ્રભુના શરણમાં આવ્યો છે એના પાપ, તાપ, સંતાપ પ્રભુ હરી લે છે. પ્રભુનો સ્વભાવ છે. સ્વભાવ કોને કહેવાય? કે આમ મૂળમાં રહેલો આપણે જલ્દી એને બદલી ના શકીએ. સત્સંગમાં આવો, દરરોજ કંઈક સારી વાતો શ્રવણ કરો, પછી નક્કી કરો કે આજ પછી આપણે ક્રોધ નથી કરવો. ક્રોધ એ બહુ ખરાબ વસ્તુ છે, જીવતા માણસને સળગાવ્યા કરે. પણ જ્યાં ઘરે આવ્યા નાની નાની વાતમાં ક્રોધ આવી જાય, કેમ કે આપણા સ્વભાવમાં રહેલું છે. કોઈ બહુ ઉદાર ચરિત્રવાળા વ્યક્તિત્વને જોઈએ, નક્કી કરી આજ પછી હું હવે જીવનમાં લોભ નહીં કરું, પણ ખિસ્સામાં જાય જ નહીં જલ્દી, કેમ કે સ્વભાવમાં રહેલું છે.
એમ ભગવાનનો સ્વભાવ કેવો કે અનંત અનંત દોષો કરીને પણ જીવ પ્રભુના ચરણ પકડી લે ત્યારે જીવ પર સહજ કૃપા કરવી એ પ્રભુનો સ્વભાવ છે. પ્રસંગ કોઈ પુરાણાંતરનો બહુ સુંદર છે કે મા યશોદાજી, એમને મનોરથ થયો, વ્રજની ગોપીઓને બોલાવીને કહ્યું કે મારે યમુનાજીમાં 1.25 લાખ દીપદાન કરવું છે, હું એકલી કેટલા દીવડા તરાવું, ચાલો આપણે બધા સાથે મળીને દીપદાન કરીએ. યશોદા મૈયા બધી ગોપીઓ યમુનાજીના કિનારે આવી યમુના જલમાં દીવડાઓ તરાવે છે, દીપદાન કરે છે. પણ મૈયા કે જોજો કાનુડાને ન ખબર પડે, હા કનૈયાને ખબર પડશે ને તો લાલો નટખટ છે, તોફાની છે, ત્યાં આવીને કંઈક બાલલીલા કરશે. પણ કનૈયાને ખબર પડી, વિચાર્યું મૈયા આપણાથી છુપાઈને કંઈ કરી રહી છે, ચાલો આપણે જઈને જોઈએ માં શું કરી રહી છે. કોઈની નજર ન પડે, સંતાતો છુપાતો કાનુડો ત્યાં આવ્યો. જે તરફ યમુનાજીનો જલપ્રવાહ ગતિ કરી રહ્યો હતો નીચાણવાળા ભાગમાં કેડબોડ પાણીમાં જઈને ઊભો રહ્યો. જે દીવડાઓ તરતા તરતા સામે આવીને લઈ લઈને કિનારે તરવા લાગ્યો. એક ગોપીની નજર પડી, બોલી મૈયા જુઓ કાનુડો તો અહીંયા ઊભો છે અને પાણીમાં ઊંડો ઉતરતો જાય છે. માનું હૃદય તો વાત્સલ્યથી માએ કહ્યું, બેટા બહાર નીકળ, પાણી ઊંડું છે, અહીંયા ઊભો રહીને શું કરે છે? કે માં તમે બધા દીવડાઓ તરાવો છો અને લઈ લઈને હું કિનારે તારવું છું. માએ કહ્યું, બેટા હું છું, આટલી અનેક ગોપીઓ છે, કેટ કેટલાના દીવડાને તારવીશ? બોલે બધા દીવડાઓની જવાબદારી મારી નથી, પણ જે તરતા તરતા મારી સન્મુખ આવશે એને તારવાની જવાબદારી મારી. હમણાં જ છેલ્લે આશ્રયનું પદ આપણે સાંભળ્યું, શરણ આયે સોઈ તારે, જે જન શરણ આયે સોઈ તારે. આપણા જેવો કોઈ દીવડો ભવસાગરમાં તરતો હોય, તણાતો હોય, કાળના મોજાઓ સાથે અહીં ત્યાં ભટકતો હોય, શ્રી મહાપ્રભુજી જેવા સમર્થ ગુરુની કૃપા થાય ને બ્રહ્મ સંબંધ દ્વારા પ્રભુના ચરણમાં પહોંચાડી દે, પછી આપણને તારવાની જવાબદારી ઠાકોરજીની. પણ એ લાયકાત પણ આપણે કેળવવી જોઈએ જીવનમાં. ચાલો બ્રહ્મ સંબંધ લઈ તો લીધું, પછી પાછા સાવ નિષ્ક્રિય થઈને એમને એમ બેસી રહ્યા, જીવનમાં સાવ કર્તવ્યહીન થઈ ગયા, કંઈ કરવું જ નથી, તો કંઈ એનો શ્રેય નથી. એવું ના માની લેશો કે બ્રહ્મ સંબંધ લઈ લીધો તો ગૌલોકમાં જવાનો પાસપોર્ટ મળી ગયો. આ પાસપોર્ટ તો મળે બધાને, દેશના નાગરિકત્વનું પ્રમાણ છે, પણ તમારે અમેરિકા, લંડન કે યુરોપમાં જવું હોય ને તો એ દેશના વિઝા લેવા પડે, તો ત્યાં જવાનો અધિકાર મળે. એમ બ્રહ્મ સંબંધ દ્વારા પ્રભુ સાથે વરણ તો થયું, પણ પછી એ આપણા કર્તવ્યનું પરિપાલન આપણે કરીએ, આપણા સ્વધર્મનું આચરણ કરીએ, ત્યારે એ આપણી લાયકાત કેળવાય છે. બહુ જરૂરી છે. આજે વસ્તુ તો વૈષ્ણવ જુઓ, હું આ વાત હંમેશા કહું છું કે આપણા હિન્દુ માત્રની આજે દુર્દશા થઈ રહી છે.
તમે જો કોઈ પણ મુસલમાન નાનપણથી એના બાળકોને મદ્રેસામાં ઇસ્લામ કુરાન ભણવા માટે બેસાડે, નાનપણથી ધર્મનું જ્ઞાન એને ઊંડાણથી આપે. એ લોકો ધર્મના માટે બાંધછોડ નહીં કરે. ક્રિશ્ચનો દર રવિવારે ચર્ચમાં બાળકોને બાઇબલ શીખવા કમ્પલસરી મોકલે. જ્યુઇશ લોકો બહુ ઓછી સંખ્યા છે, પણ એટલા ધર્મચુસ્ત છે કે નાનામાં નાના બાળકો હોય એ પણ પૂરેપૂરું એમના ધર્મની એક એક વસ્તુઓનું પરિપાલન કરશે. જૈનો જુઓ, નિયમિત બાળકોને પાઠશાળામાં ધર્મનું જ્ઞાન આપવા મોકલે. જ્યારે 80-85% હિન્દુ ભાઈ બહેન આપણા એવા છે જેણે હાથમાં ભગવદ્ ગીતા લીધી નહીં હોય. હા, એક બે પ્રશ્ન હું તમને પૂછું, ખાલી હાથ ઊંચો કરજો, બોલવાનું નહીં. ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય છે કેટલાને ખબર છે? ખાલી હાથ ઊંચો કરજો. ચલો સરસ, 6-7 જણાને. ભાગવતમાં કેટલા સ્કંદ છે એ ભગવાન જાણે, આપણે શું લેવા દેવા. રામાયણમાં કેટલા કાંડ છે? કેટલા? હા હા, 7, બરાબર. તો હવે આ જ વસ્તુ આપણા બાળકો પૂછે આપણને, તમારા જ બાળકો બે ચાર પ્રશ્ન તમારા ધર્મના તમને પૂછે, તમારી પાસેનો શું જવાબ છે? અને વારસામાં જો તમે જેને ધર્મના સંસ્કાર નહીં આપો તો આવનાર બીજી ત્રીજી પેઢી પછી તમારા બાળકો મુસલમાન કે ક્રિશ્ચન નહીં બની જાય એની શું ગેરંટી છે? કારણ કે કાલનો પ્રભાવ, વેસ્ટર્ન કલ્ચરનો જે પ્રભાવ છે, પશ્ચિમની સંસ્કૃતિનો, એવો વહી રહ્યો છે આજે. આજે ટીવી, ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા, બધા જે માધ્યમો છે, આ બધા પ્રચારથી આજે ગ્લોબલાઇઝેશન થઈ રહ્યું છે, બધા એકબીજાની નજીક આવી રહ્યા છે. પછી જેવો સંગ મળે એ પ્રવાહમાં એ લોકો તણાઈ જાય, વાર નહીં લાગે. ધર્મનો પાયો જો કાચો હશે ઇમારત ટકી નહીં શકે, પાયો મજબૂત હશે દુનિયાની કોઈ તાકાત એને હલાવી નહીં શકે. તમે ક્યારે ક્યારે જોયું કે સાંભળ્યું કોઈ મુસલમાન હિન્દુ થયા કે ક્રિશ્ચન હિન્દુ થયા? દરરોજ છાપામાં વાંચીએ, સેંકડો હજારો હિન્દુઓ આજે ધર્માંતરણ કરાવી રહ્યા છે. કેમ કે આપણી આ દશા છે. આપણા પોતાના ધર્મનું કંઈ જ્ઞાન નથી, પણ એકબીજાના ટાટિયા ખેંચવા, નિંદા કરવામાંથી આપણે લોકો ઊંચા હોતા નથી. બહુ હકીકત કહું છું. મારે શું કરવું જોઈએ, મારી શું જવાબદારી છે, મારો વિકાસ કઈ રીતે થાય, મારા બાળકોને સંસ્કાર કઈ રીતે આપો, એની આપણને ચિંતા નથી. પણ ફલાણા બાપુએ આ કર્યું, પેલા સંતે આ કર્યું, ફલાણા ધર્મમાં આવું છે, આવું ના થવું જોઈએ. જાણે બધાનો ઠેકો આપણે લીધો, આપણી જવાબદારી છે. કોઈ મુસલમાન, ક્રિશ્ચન, જૈન કોઈ પોતાના ધર્મની નિંદા ક્યારેય નહીં કરે. આપણે હિન્દુઓ આપણા ધર્મનું નિકંદન કાઢી રહ્યા છે, સમજ્યા વિચાર્યા વગર.
કોઈ સાચો ખોટો એકાદ મેસેજ મોબાઈલમાં વોટ્સએપમાં આવ્યો, પડા કરતા 100 જગ્યાએ ફોરવર્ડ કરી દીધો. કોઈ ઓર પ્રભુની સન્મુખ થતો હોય તો એનો ભાવ બગાડીને આપણે પણ એને ખેંચીને પાછા પછાડીએ. એ દોષ આપણને બહુ મોટો લાગે. સૌથી પહેલાં તો એ સંકલ્પ કરો કે આપણા હિન્દુ ધર્મના કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મની નિંદા ટીકાના કોઈ મેસેજો આપણે નહીં વાંચે, ડિલીટ કરી નાખો યા ગ્રુપમાંથી બહાર નીકળી જાઓ, કમસે કમ એને ફોરવર્ડ ના કરો. ગામ હોય ત્યાં ઉકરડા હોય, કોઈ પ્રવૃત્તિનો ભોગ આપણે ના બનીએ, પણ આપણા ધર્મની નિંદાના દોષથી આપણે બચી રહીએ. કારણ કે આ સ્થિતિ આજે આપણા લોકોની થઈ રહી છે, એટલે આપણે લોકોનો વિકાસ થઈ થતો. તો વૈષ્ણવ બહુ જરૂરી છે. આપણો વિકાસ કઈ રીતે થાય, આપણે પ્રભુ તરફ કઈ રીતે વળીએ, આપણા બાળકો ધર્મનું આચરણ કઈ રીતે કરતા થાય, એ વિચાર વિવેક આપણામાં હોવો જોઈએ. વિચાર કરો, 24 કલાકમાં પેટ ભરવા માટે નોકરી, ધંધો, વેપાર, મજૂરી, દુનિયાભરની વેટ કરી. લૌકિકમાં કોઈની સગાઈ છે ને કોઈના લગ્ન છે ને કોઈને ત્યાં જન્મદિવસની બર્થડે પાર્ટી છે ને કંઈક કંઈક વ્યવહારોમાં આપણે જઈએ, બ્યુટી પાર્લર, ક્લબ, નિયમિત ટીવીમાં રાત્રે 9 થી 11 સિનેમા કે સિરિયલ જોઈને આપણા મનોરંજન માટે આપીએ. 24 કલાકમાં ધર્મનું આચરણ કેટલું કર્યું? કેટલી વાર પ્રભુની સામે આપે બેઠા, કેટલી માળાઓ કરી? કંઈક નિયમ તો વૈષ્ણવને હોવો જોઈએ ને. મેં કહ્યું નહીં તો ધર્મેણ હીના પશુભી સમાના, કેમ કે બાકીના 4 ગુણો તો સરખા જ છે. ધર્મ જો આપણામાં નહીં હોય તો પછી આપણા બંને પશુમાં કોઈ જાતનો ફરક નથી. કંઈક નિયમોનું તો ચોક્કસ આપણે પરિપાલન કરવું જોઈએ ને. હું શ્રી મહાપ્રભુજીનો વૈષ્ણવ છું, મેં શ્રી વલ્લભની કંઠી બંધાવી છે, તો મારી કંઈક જવાબદારી તો હોવી જોઈએ ને. એક અડધો કલાક, 24 કલાકમાં અડધો કલાક, 20 મિનિટ પણ ઘરના વૃદ્ધો, યુવાનો, બાળકો આ બધા સાથે બેસી આપણા ધર્મગ્રંથોનું વાંચન કરો, નિયમિત થોડો સત્સંગ કરો. 84 252 વૈષ્ણવની વાર્તાનો એક પ્રસંગ નિયમિત વાંચો. એ આપણા માટે દીવાદાંડી છે. સમજાશે કે ભગવદીઓ કેવા હતા, આપણા જ પૂર્વજો હતા, કઈ રીતે એમને ઠાકોરજી મળ્યા, આપણામાં શું ખામી રહેલી છે. શ્રી હરિરાયજીનું બડે shikshapatra આપણો વૈષ્ણવનો સદાચાર ગ્રંથ છે, આચરણ ગ્રંથ, એક શ્લોક અર્થ સાથે વાંચો. ભગવદ્ ગીતા, ભાગવત એક એક શ્લોક થોડો થોડો વાંચો, અર્થ સાથે વાંચો, બાળકોને સમજાવો, તમને ખબર પડશે અને બાળકોને સમજાવશો. કૂવામાં હોય તો હવેડામાં આવે. આપણને જ ખબર નથી કે ભગવદ્ ગીતામાં કેટલા અધ્યાય, તો બાળકોને વારસામાં શું આપશું આપણે?
પછી આપણે લોકો ફરિયાદ કરીએ છીએ, આજના બાળકો યુવાનો નાસ્તિક થયા છે, વાત વાતમાં પ્રશ્નો પૂછે છે, મારું કયું માનતા નથી. યુવાનો નાસ્તિક નથી, જિજ્ઞાસુ છે. આપણે જ નાનપણથી સંસ્કાર આપવામાં ચૂક્યા છીએ, કંઈક દોષ આપણો છે. મારો અનુભવ છે, યુવાનોને જો ખરા અર્થમાં એ ધર્મ આપણે સમજાવીએ તો આપણા કરતાં વધારે ઊંડાણપૂર્વક ધર્મનું આચરણ કરે છે. તો એટલા માટે આપણા બધા માટે બહુ જરૂરી છે. હજી પણ જો આપણે જાગશું નહીં, હજી પણ જો ચેતીશું નહીં, તો આવનાર ભવિષ્ય આપણા બધા માટે ખૂબ જ અંધકારમય હશે. કદાચ ફરીથી આપણા દેશમાં આપણે પાછી ગુલામી ન કરવી પડે પરિસ્થિતિ.